આવ, આવ. ભગવાન કે ઉઠે ને હારામાં પગલાં ભરજો.
વાહ, વાહ, વાહ.
હાથામાં પગલાં ન ભરવા.
હા, હા. આ તમારા પગ દુખે એભા બાપા, તોય તમે જાઓ ને ડેઈલી?
હે?
આ તમારા પગ દુખે તોય ડેઈલી જવાનું?
ધીરે ધીરે ખડાંગે નો.
હા.
ટાણે નીર સળ્યાયું સાટે, આઠે દિશા અંધકાર ફણીધર, જાગ્યો છે કાળી આંખ ક્રોધાણી, જીભ જૂટાણી ભારી સુંદર શ્યામ.
ઓહો.
આવ્યા પ્રભુ જમનાને તીરે, ધીરે ધીરે.
દર્શક મિત્રો, આજે આપણે એક એવા વ્યક્તિને મળવા આવ્યા છે, એક એવા વડીલને મળવા આવ્યા છે કે જેને વર્ષોથી સેવાનો ભેખ પહેર્યો છે. સેવા એટલે અબોલ પ્રાણીની, કૂતરાઓને રોટલા, કીડિયારું પૂરવા જવું અને પોતાનો નિત્યક્રમ કોઈ દી ચૂક્યા નહીં. અને વચ્ચે હું જો વાત કરું તો એક કબીરનો દુહો છે કે કબીર કહે કમાલ કો દો બાત सीખ ले, કર સાહેબ કી બંદગી ઓર ભૂખે કો અન્ન દે. એટલે એક એવા વડીલ, એક એવા વ્યક્તિ કે જેણીએ, મેં કીધું ને કે સેવાનો જેણીએ ભેખ પહેર્યો છે, એવા વડીલને આપણે આજે મળવાનું મન થયું છે. તો એ વડીલને મુખેથી જ આપણે એનો પરિચય કેળવીએ. તો વડીલ, તમારું નામ?
મારું નામ વેભાભાઈ કરશનભાઈ પરમાર, મૈયારી ગામ.
વાહ, વાહ, વાહ. હવે એભા બાપા, મારે તમને એ પ્રશ્ન કરવો છે કે તમે આજે કૂતરાને રોટલા નાખવા જાઓ, આ ઈ કેટલાક વર્ષથી જાઓ?
હા. હા. અને 12એક વર્ષ થયા.
12?
હા, 12એક વર્ષ થયા.
અને કઈ હિમમાં જતા?
આ અમીપુરની વાંચી રોહિણી છે, ઘેડના વાવા લગી.
ઓહ, એટલે 5 કિલોમીટર તો પાકું ને જાવું?
હા, 4 કિલોમીટર.
અને ચાર જાવું ને ચાર આવું.
હા.
દર્શક મિત્રો, 8 કિલોમીટર એભા બાપા આ ઉંમરે અલોધું શરીર છતાં જતા.
હા.
ને પાછો કૂતરાઓને રોટલાય નાખવા ને પાછો કીડિયારું પૂરવાનું, કાંઈ બાપા?
હા.
અને હવે એભા બાપા, તમે ક્યાં સુધી રોટલા નાખવા જાઓ?
હા. હવે જરાક પગ દુખે ત્યાં અહીંયા પીર બાપા હોતી ને માખણ હોતી જઈએ.
હા, એટલે એમ કિલોમીટર થઈ ગયા?
હા, કિલોમીટર થઈ જાય.
દર્શક મિત્રો, જેના પગમાં તકલીફ છે, જે ઓપરેશન આવે એમ છે, હું તમને આગળના વિડીયામાં બતાવવાનો છે.
હા.
જે એભા બાપા પગની તકલીફ છે, છતાં પણ એ એનો નિત્યક્રમ મૂકતા નથી.
હા.
તો એભા બાપા, મારે તમને એ વાત તરફ લઈ જવા છે કે એભા બાપા ખાલી સેવા કરે એવું નહીં, વર્ષોથી ભાગવત, રામાયણ, ગીતાના પર દરરોજ પાઠ કરે છે.
હા.
તો આપણે એભા બાપાને મુખેથી સાંભળીએ. એભા બાપા, તમે ડેઈલી કાયમ આ કથા પાન કરો?
કાયમ હા, ભાગવત થઈ રહી તાર રામાયણ, રામાયણ થઈ રહી તાર ગીતાજી, કાયમ ચાલુ. 2:30 વાગ્યાથી 3:30 વાગે, એટલે 4:30 વાગ્યા લગી.
વાહ વાહ વાહ. 2 કલાક.
હા, દોઢ બે 1.5-2 કલાક કઈ કામ નહીં, એની આના માથે છે.
ગમે એવું કામ હોય મૂકીને જ વાંચવાનું. વાહ વાહ. અને એભા બાપા, તમે સવારે કેટલા વાગે ઉઠો?
સવારે 5:30 વાગે ઉઠા.
હા હા હા. અને ઉઠીને હું નિત્યક્રમ હું?
ઉઠે ને ભગવાનને પ્રાર્થના કરે ને ઓલો કરે ને પછી કોકરો દાંતણ કરે ને તો એક હમણાં સત્યકર્મના ભાગે ને એરીએ.
એટલે કૂતરાને રોટલા નાખવાના, કીડિયારું
હા, કૂતરાને રોટલા નાખવા, કીડિયારું પૂરવાના, પંખીને દાણા નાખવાના.
હવે દર્શક મિત્રો, આજે આ એક યાંત્રિક યુગ છે. યાંત્રિક યુગમાં કોઈને ટાઈમ નથી, છતાં પણ વર્ષોથી એભા બાપા પોતાનું નિત્યક્રમ મૂકતા નથી. કારણ મેં જે આગળ વાત કરી ને કે કબીર સાહેબનો દુઓ, એને એભા બાપાએ સાર્થક કર્યો છે. તો આ યાંત્રિક યુગમાં કોઈને ટાઈમ નથી, છતાં પણ એભા બાપા સવારે ઉઠી અને કૂતરાઓને રોટલા નાખવા, કીડિયારું પૂરવું, આ એનો નિત્યક્રમ છે. તો એભા બાપા, તમે જે રામાયણના પાઠ કરો એ કેટલાક વર્ષથી કરો?
એ 15 વર્ષ ત્યાં કરીએ.
15 વર્ષ?
હા.
કોઈ દી ચૂકવાનું નહીં?
કોઈ દી ચૂકવાનું નહીં.
હા. અને તમે કંઈક એભા બાપા એ વાત કરતા હતા કે જે સવારે તમે 2 ચાલીસા કરો.
હા.
એ કઈ કઈ? હા હા હા, એ તો છે. પણ કઈ કઈ ચાલીસા કરો એભા બાપા તમે?
હનુમાન બાપાના ચાલીસા કરવાના, શંકર બાપાના શિવ ચાલીસા.
અને શિવ ચાલીસા અને હનુમાન. દર્શક મિત્રો, ડેઈલી 2 ચાલીસા કરવાની, એક શિવ ચાલીસા અને એક હનુમાન ચાલીસા. આ ઉંમરમાં જો એટલો એટલો એને કંઠસ્થ હોય ભાગવત, રામાયણ, ગીતા, તો આ જે ગ્રંથો છે એના વિશે કંઈક 2 મિનિટ તમે કહો કઈ એભા બાપા, કે જે કઈ આમાંથી તમને શું મળ્યું આ ગ્રંથોમાંથી?
જોવે ને કાં?
ના, એમને એમ તમને શું મળ્યું આમાંથી? તમે વાંચો એમાંથી તમને કઈ શાંતિ મળી?
બહુ શાંતિ મળી હો.
હા,
હાવ શાંતિ જ મળી. ભગવાનનું ભજન કરો, ભજન બોલવા, કીર્તન કરવા, ભગવાનનું મારા ફેરવવી ને હાવ શાંતિ ને શાંતિ ને શાંતિ.
વાહ. હવે તમે કીર્તનની વાત કરીએ બાબા, તો મને કનૈયાનું કીર્તન સંભળાવો, જે વાલો મારો કંઈક આવ્યા એવું કંઈક છે ને, તમારે મુખે બહુ સુંદર મજાનું.
આવ્યા પ્રભુ જમનાને તીરે, ધીરે ધીરે શ્યામ શરીરે કરવા ઉજ્જવળ કામ. સડી કદમ પર કાલિંદરીમાં કૂદી પડ્યા કીરતાર.
ઓહો. ઓહો.
એવે ટાણે નીર સડ્યા સાટે, આઠે દિશા અંધકાર. ફણીધર જાગ્યો છે કાળી આંખ ક્રોધાણી, જીભ જૂટાણી, ભારી સુંદર શ્યામ.
ઓહો.
આવ્યા પ્રભુ જમનાને તીરે, ધીરે ધીરે શ્યામ શરીરે કરવા ઉજ્જવળ કામ. વિઠ્ઠલજીને અંગી વીટરાણા, રૂવે જશોદા માત, મારા કાનુડાને કોઈ છોડાવો, આ શું થયો ઉત્પાત?
વાહ વાહ.
હરી મારો કોઈથી નો હારે, જે ચિત ધારે પાર ઉતારે, એમ કહે બલરામ.
ઓહો.
આવ્યા પ્રભુ જમનાને તીરે, ધીરે ધીરે શ્યામ શરીરે કરવા ઉજ્જવળ કામ. વિઠ્ઠલજીએ અંગ વધાર્યું, છોડીને ચાલ્યો શ્રપ. એવે ટાણે હરિએ લાગત પાસે ઉપર સડિયા. ફણીધર લાગ્યો ફરવા, દિલમાં ડરવા, બીજે ઉગરવા, ઠરવાનું નહીં ઠામ. આવ્યા પ્રભુ જમનાને તીરે, ધીરે ધીરે શ્યામ શરીરે કરવા ઉજ્જવળ કામ.
હવે એભા બાપા, તમને વચ્ચે હું અટકાવું કે જે આ વસ્તુ તમે આ બોલ્યા, એ કીર્તન શું કહેવા માંગે?
ભગવાનનું ભજન.
હા, તો મારે તમને એક કીર્તન પહેલા એક જૂનું કીર્તન, એક બીજું તમે કનૈયાનું કંઈક ગાવો છો, એ સંભળાવો ને.
હા. મારી ત્યારે કેટલા જલમની.
ના, એ બીજ વગરનો લો, એ કેટલા જન્મનું બોલો.
એના પિતાએ પુગાડ્યો.
હા.
એના પિતાએ પુગાડ્યો રે પરભારો રે, દેવકીજી તારો દીકરો રે. એના પિતાએ પુગાડ્યો રે પરભારો રે, દેવકીજી તારો દીકરો કારી કારી કોટડીને કારી એની કાયા રે, એને અંગડે વીંટરાણા કારા અંધકારો રે, દેવકીજી તારો દીકરો રે. એના પિતાએ પુગાડ્યો રે પરભારો રે, દેવકીજી તારો દીકરો રે. મોટી મોટી મેડીયુએ દીધો છે જાકારો રે.
ઓહો.
ઝૂંપડી કે જીવનજી પધારો રે, દેવકીજી તારો દીકરો રે. એના પિતાએ પુગાડ્યો રે પરભારો રે, દેવકીજી તારો દીકરો રે.
હવે બાબા, તમને એક વચ્ચે હું અટકાવીશ કે આજે તમે કીર્તન ભજન આજે તમે કાંઈ બોલો છો, તો આ તમે કેટલી ઉંમરના હતા ને તમે આનો અભ્યાસ છે તમને?
હા, ને નાની ઉંમરમાંથી હો કાંઈ ભજન ને કીર્તન.
અને આમ અંદાજિત કેટલી ઉંમર રહે તમારી?
અને 30 વર્ષ ત્યાં.
તમે 30 વર્ષના હતા તે દીના?
તે દીના.
અને તમારો અભ્યાસ કેટલી કક્ષાનો?
અભ્યાસ તો હું નિહાળી ગયો ને, ઉપરવાળાની દયા થઈ ત્યાં બધું આવડે.
હું?
અને પાટી નથી લીધી ને બાર ચોપડી ચોપડી નથી લીધી ને કઈ નથી લીધું.
દર્શક મિત્રો, આ એભા બાપાની સ્કૂલનો પગથિયું નથી ચડ્યા, છતાં પણ અક્ષર જ્ઞાન છે, પોતાને સાઈન કરતા આવડે.
ઉપરવાળાની દયા થઈ. હા. હા.
આ ઈશ્વરની કૃપા કહેવાય, ભગવાન કનૈયાની, કે જે ભાગવત, રામાયણ, ગીતાના પાઠ ડેઈલી કરે.
હા.
અને આ ધરામાં એભા બાપાએ આગળ વાત કરી ને કે આ ધરામાં કંઈક સમાયેલું છે.
હા.
કારણ કે આપણા આ મયારીસ ગામમાં જે માલદે બાપા હતા, એ પણ એભા બાપા અક્ષર જ્ઞાન નહોતું ને?
અભણ હતા.
અભણ હતા, છતાં પણ એભા બાપાની જેમ સંસ્કૃત, હિન્દી, ગુજરાતી બધું વાંચતા.
માલદે બાપા.
તો એભા બાપાને મુખેથી જ એભા બાપાએ કીધું કે જે અક્ષર જ્ઞાન નથી, સ્કૂલનું પગથિયું નથી ચડ્યા, છતાં પણ પોતે લખતા વાંચતા બધું આવડે, કારણ કે એ એક ઈશ્વરની કૃપા કહેવાય.
પાટી નથી લીધી. ઉપરની કૃપા.
તો એભા બાપા, એક એવું જૂનું પ્રાચીન ભજન આવડે તમને?
જૂનું પ્રાચીન તો બધા.
બરાબર. તો એક કનૈયાનું એક બીજું કીર્તન છે.
હા.
એ કયું છે?
કનૈયાના.
આ મેં હમણાં આગળ તમને ઓલું કીધું હતું ઈ સંભળાવો.
હા.
માડી તારે કેટલા જલમની કમાણી રે નંદરાણી તારે આંગણે રે. માડી તમે એવા તો પુણ્ય કીધા રે, માડી તમે એવા તો તપ કીધા રે જશોદા માડી, માડી તારે આંગણે રે. મોરારી મુખેથી કહે છે માડી રે, તારે હુકમે ભણે છે હાજી હાજી રે. જગતનો બાપ તારે ઘેર બેઠો રે જશોદા માડી, માડી તારે આંગણે રે. માડી તમે એવા તો પુણ્ય કીધા રે, માડી તમે એવા તો તપ કીધા રે જશોદા માડી, માડી તારે આંગણે રે. ઉભેલી અજાણી નારી, લખે મિલો ભાણી.
હાય બાપા,
ઉભેલી અજાણી નારી લખે મિલો ભાણી, એની પ્રીતેથી ભરવાશે માડી તારા પાણી રે જશોદા માડી, માડી તારે આંગણે રે.
હવે બાપા, તમને એક વચ્ચે હું અટકાવી થોડું કે જે તમે આ રામાયણના ડેઈલી પાઠ કરો, પછી ડેઈલી તમે કૂતરાને ગલું ભોજન નાખવા જાઓ, કીડિયારું પૂરવા જાઓ, બરાબર? તો એમાં એક ઈશ્વરી શક્તિ સમાયેલી છે, કારણ એનાથી તમને કાંઈ શાંતિ મળે ખરી?
બહુ શાંતિ મળે.
હા.
ઓહો, 8:30 વાગ્યામાં નીંદર આવે જાય, આંખો વિસાઈ જાય, આપડે આપડે ને ચા પીતો ને બીડી પીતો ને ફાકી ખાતો ને થોપારી, કઈ વ્યસન નહીં, એક રોટલો ખાવાનો.
વાહ વાહ વાહ. દર્શક મિત્રો, વિચાર કરો તો એક કઈ વ્યસન વગર ના એભા બાપા, ની ચા ની બીડી ફાકી, અટાણે યુવા પેઢી 10-10 ફાકી ખાઈ જાય. તો એભા બાપા, જે અત્યારના જમાનામાં આ યુવાનો જે વ્યસન તરફ વળી, આ યુવા પેઢી, તો એને કઈ તમે સંદેશ દેહો?
હા. કોઈ દી શરીરમાં રોગ આવતો ને ભાઈ, વ્યસન ન હોય તો. આપણે વ્યસન ન હોય ને એટલે શરીરમાં કઈ રોગ નથી આવતો.
વાહ વાહ વાહ.
કોઈ એને કોઈ દી માથું ન સડતું, પેટમાં નથી દુખતું, તાવ નથી આવતો, કઈ નહીં.
વાહ, વાહ. દર્શક મિત્રો, એભા બાપાને મુખેથી આપણે સાંભળ્યા કે નિર્વ્યસની વ્યક્તિ હે, એભા બાપાને કોઈ દી તાવ ન થાય.
કોઈ દી નહીં.
માથું દુખ્યું નહીં, પેટમાં દુખ્યું. તમે વિચાર કરો જોઈએ, એક ઈશ્વરી શક્તિ છે અને ઉર્જા ઓટોમેટિક એનામાં જાગે, કારણ એક પરમાર્થનું કામ ભેગું અને એક નિર્વ્યસની.
હા,
બરાબર? તો એભા બાપા દુનિયામાં બોલતા, હું પંચાળી તું બ્રજવાસી, એવું કંઈક છે ને?
હા,
હા. એ દર્શક મિત્રોને સંભળાવો.
હું પંચાળી તું વ્રજવાસી, બેયની જુદી જુદી જાતો જાદવરાય, આપણે શેનો નાતો જાદવરાય, તારે ને મારે શેનો નાતો. કામ પડે ત્યારે બેનડી કેજે, કરતો કાયમ મોટી વાતો.
આહા.
વેણ લંપટ તારી વાણી સુણીને મારો ફોગટ જીવડો ફૂલાતો જાદવરાય, આપણે શેનો નાતો જાદવરાય, તારે ને મારે શેનો નાતો. હું પંચાળી તું વ્રજવાસી, બેયની જુદી જુદી જાતો જાદવરાય, આપણે શેનો નાતો જાદવરાય, તારે ને મારે શેનો નાતો. પારાધી કેરા ફાંસલામાં જેમ મૃગલીનો જીવડો મૂંઝાતો.
ઓહો.
સાદ કરું તોય નથી સાંભળતો, આજ મારા ઉતપાતો જાદવરાય, આપણે શેનો નાતો જાદવરાય, તારે ને મારે શેનો નાતો. હું પંચાળી તું વ્રજવાસી, બેયની જુદી જુદી જાતો જાદવરાય, આપણે શેનો નાતો જાદવરાય, તારે ને મારે શેનો નાતો. લાજ જાય ને જીવ રહે તો મરદા સમાન મનાતો. લાજ જાય ને જીવ રહે તો મરદા સમાન મનાતો. આ દુનિયામાં આબરૂ રે તો જીવ ભલે ને વિયો જાતો જાદવરાય, આપણે શેનો નાતો જાદવરાય, તારે ને મારે શેનો નાતો.
હવે બાબા, વચ્ચે થોડોક હું અટકાવું તમને.
આ જે કીર્તનો છે, કોઈ તમારા ગુરુ પાસેથી શીખ્યા કે તમે ઓટોમેટિક શીખ્યા?
ઓટોમેટિક, ભગવાનની દયાથી.
વાહ વાહ વાહ. દર્શક મિત્રો,
હા, છે એ આવડે.
વિચાર કરો જોઈએ, કંઠસ્થ, હાવ અભણ, અંગૂઠા છાપ. હવે આવા કીર્તનો કે જેની જીભ ઉપર માં સરસ્વતીનો વાસ છે. અને હું તમને આગળના વિડીયામાં બતાવી, એભા બાપાના પગ હાવ ખલાસ છે છતાં પણ શેઠ 1-1 કિલોમીટર હજે જાય. તો દર્શક મિત્રો, પાછા આપણે બીજા એપિસોડમાં મળશું. મળશું મેળે મેળાવડે, મળશું એકબીજાને ગામ ગયે, મેકરણ કે એક દી નહીં મળીએ જે દી આ ધરતી ઢક ગયે. તો બીજા એપિસોડમાં મળશું, ત્યાં સુધી રજા આપો. જય કમિયાય, જય માતાજી, જય કૃષ્ણ કનૈયા.
જય ભગવાન. હા, હા.
એભાભાઈ, કેટલાક વર્ષથી તમે જાઓ?
હું 12-13 વર્ષ થયા હો.
12-13.
જાતો. એવા પગુ ખલાસ થયા તે મુરવાયા સુધી, મુરવાયાથી એવા મહાણમાં.
હા, હા.
પીર બાપા સુધી.
હા, એભાભાઈ, શેઠ તમે કહે કે 7-8 કિલોમીટર જતા?
હા. શેઠ 12 વર્ષ થયા માલદે.
12.
એ ભગવાન કે ઉઠે ને હારામાં પગલાં ભરજો.
વાહ, વાહ, વાહ.
હાથામાં પગલાં ન ભરવા.
હા, હા. આ તમારા પગ દુખે એભા બાપા, તોય તમે જાઓ ને ડેઈલી?
હે?
આ તમારા પગ દુખે તોય ડેઈલી જવાનું?
ધીરે ધીરે ખડાંગે નો.
હા, હા.
એ પગનો પોરી હમણાં ઓલો ઓર્ડર આવી છે, ના જાઓ, ઓપરેશન કરાવો.
હા, હા.
હા, ઘર. હે ભગવાન, હે ભગવાન. લે, લીલા. ભાઈ કે
સવારે કેટલે વાગે એભાભાઈ જાઓ તમે, એભા બાપા?
હે?
સવારે કેટલે વાગે જાઓ કૂતરાને નાખવા?
સવારે જા 5:30 વાગે.
ડેઈલી કાયમ?
6 વાગે, 5:30 વાગે.
હા, હા.
તો હાલે હગા ને ધીરે ધીરે.
હા, હા.
બધે કીડિયારું ને બધે ઓલાન પંખી ને જાજે ઠેકાણા ના ઉકેરા છે ને બધે નાખવું પડે.
એટલે કેટલાક વર્ષથી આ કરો તમે?
12 વર્ષ છે કે હો, 12.
12 વર્ષ. હા, હા. હવે તો પગની તકલીફ છે કે નહીં?
બીજી કઈ તકલીફ નહીં, ગોઠણ જ દુખે.
ગોઠણ દુખે ને? હા, હા.
હે ભગવાન, હે ભગવાન. અરે હા.
કૂતરાઓને તો ઓલે કર વાટી નાખ્યો.
કૂતરાને નાખ્યું?
એવા પંખીને.
હા.
કીડીઓને. પગે જા હલ કર્યા.
આ એભા બાપા, પગની તકલીફ કેટલાક વર્ષથી છે?
કીધું નહીં સર, 3-4 વર્ષ થયા. હમણાં બહુ વધે ગઈ, નકર તો ઘેરને વાવે જાતો કાયમ.
હા, હા, હા.
આ કીડીઓ બધાના કાયમના બંધારણ છે ને કીડીઓના.
હા, એભાભાઈ, રોટલાય નાખો ને કીડિયારું પૂરો ને.
હા, આ કીડિયા.
હા, હા.
આ કીડિયારું.
હવે પગની તકલીફ એટલે છે એટલે એભા બાપા તમે દૂર નહીં જતા હોય.
હે?
આ પગની તકલીફ થઈ એટલે દૂર નથી જતા ને હવે?
એમાં ઘેર વાવે નથી જતો, આ ઢુકડું કરી નાખ્યો.
હા, હા.
હા, પણ ભગવાન હાલવા દે તો.
હા, હા. આ તો નિત્યક્રમ કાયમી કરવા આવો?
હા, કાયમ કરવાનો ઉઠે ને.
વાહ, વાહ, વાહ.
આજ 12 વર્ષ થયા.
12 વર્ષ થયા ને?
હા.
નકર તો તમે દૂર જતા ને હાલે ને?
હે?
હાલે નહીં જતા ને તમે?
હા, અરે ઘેરને વાવે હાલે ને.
કેટલા વર્ષ ગયા?
12 વર્ષ ક્યાં?
વાહ, વાહ, વાહ.
કીડીઓ મહાણમાં બહુ જાજી.
ઉઠવાનું કેટલે વાગે એભા બાપા?
હે?
ઉઠવાનું કેટલે વાગે તમારે? ઉઠો કેટલે વાગે?
કાં?
હવારી કેટલે વાગે ઉઠો?
સવારે ઉઠા, 5:30 વાગે ઉઠા, પણ આજ જરાક મોડો થયું.
હા, હા, હા.
પાછા ના જરાક વાર ભગવાનનું ઓલું કરવું પડે કે ખોટી.
હા, હા, દીવાબત્તી કરવા પડે.
હા. ભાગવત 2:30 વાગ્યા પછી વાંચા.
હા, હા.
આગળ કેટલા આવે પડી.
હા, હા.
દર્શક મિત્રો, એભા બાપાના 12 વર્ષ થયાનો તો 8 કિલોમીટર ડેઈલી હાલતા, પણ પગમાં તકલીફ થઈ ગઈ એટલે એભા બાપા હવે 1 કિલોમીટર હાલી શકે એમ છે. હાવ પગ ફેલ છે છતાં ડેઈલીનો નિત્યક્રમ છે એભા બાપાનો કે કીડીની કીડિયારું અને કૂતરાને રોટલો, આપણી ભાષામાં ગલ્લું ભોજન કહીએ.
ગોઠણની તકલીફ બહુ થઈ ભાઈ ઘટને.
હા હા.
ધીરે ધીરે ડગલે ડગલે હલાય.
હાંધાનો દુખાવો છે ને એભા બાપા?
હાંધાનો છે, હું ઓપરેશન કરાવવા પણ આ કોઈને હમણાં ઓર્ડર આવી છે સરકારનો.
હા હા.
ગોઠણનું ઓપરેશન કરવાનું. લે માલદેવભાઈ, એ પૂરું થયું. આ સુધી.